કેશોદના કણેરી ગામે આરોગ્ય વિભાગ અને પોલીસની સંયુક્ત કાર્યવાહીમાં એક બોગસ તબીબ ઝડપાયો છે. શ્રી ઉમા ક્લિનિકના નામે ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા રાકેશ ભગવાનભાઈ હિંગરાજિયા પાસે કોઈ મેડિકલ ડિગ્રી ન હોવા છતાં તે એલોપેથી દવાઓ આપી લોકોના જીવન સાથે ચેડા કરી રહ્યો હતો. અજા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર અમિત વણપરિયાની ફરિયાદના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ ગુજરાત મેડિકલ પ્રેક્ટિસ એક્ટ 1963ની કલમ 30 સહિત વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. ક્લિનિકમાંથી પોલીસે 25,000 રૂપિયાથી વધુની કિંમતનો દવાઓનો અને મેડિકલ સાધનોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કેશોદ તાલુકા હેલ્થ ઓફિસર એનજી ડાભીના જણાવ્યા મુજબ, ગુપ્ત માહિતીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપી પોતાને આયુષ મેડિકલ ઓફિસર તરીકે ઓળખાવતો હતો. કેશોદ ડીવાયએસપી બીસી ઠક્કરે જણાવ્યું હતું કે આરોપી છેલ્લા ઘણા વર્ષોથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યો હતો અને પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક બોગસ ડૉક્ટરની ફરિયાદ નોંધાયેલી છે, જેમાં ડૉક્ટર અમિતભાઈ ધીરજલાલ વણપરિયા, કે જેઓ મેડિકલ પ્રેક્ટિસ ઓફિસર છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અજાબ ખાતે ફરજ બજાવે છે. જેઓ આ કામના આરોપી રાકેશ ભગવાનજીભાઈ હિંગરાજીયા, કે જેઓ કેશોદના રહેવાસી છે અને જેઓ કરણી ગામ ખાતે કોઈપણ જાતની પોતાની પાસે ડૉક્ટરની ડિગ્રી ન હોવા છતાં પણ એલોપેથીની પ્રેક્ટિસ કરતા હોય, તેઓની ફરિયાદના આધારે કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે અને સર્ચ દરમિયાન કુલ 25,000ની જેવી કિંમતની જુદી જુદી એલોપેથીની દવા તેમજ મેડિકલ પ્રેક્ટિસના સાધનો મળી આવેલા છે. કેશોદ પોલીસ સ્ટેશને આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.